રેલવેના યાત્રીઓની સુવિધા માટે સાબરમતી અને અમદાવાદ રેલવે સ્ટેશન વચ્ચે હવે બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રેલવે પ્રશાસન દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદના સહયોગથી સાબરમતી અને અમદાવાદ વચ્ચે સાબરમતી જોધપુર એક્સપ્રેસ અને નવજીવન એક્સપ્રેસ ટ્રેનો વચ્ચે કનેક્ટિંગ બસ સેવા શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ શરૂઆત હેઠળ સાબરમતી જોધપુર એક્સપ્રેસ અને નવજીવન એક્સપ્રેસ ટ્રેનો વચ્ચે કનેક્ટિંગ બસ સેવાની શરૂઆત કરવામાં આવી છે. રેલવે પ્રશાસને મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદના સહયોગથી આ વ્યવસ્થા કરી છે, જે જોધપુર સાબરમતી એક્સપ્રેસ અને અમદાવાદ ચેન્નાઈ સેન્ટ્રલ નવજીવન એક્સપ્રેસ ટ્રેનો વચ્ચે કનેક્ટિંગ બસ સેવા હશે. તે અનુસાર ટ્રેન નંબર 20485 જોધપુર સાબરમતી એક્સપ્રેસ, જે સાબરમતી સ્ટેશન ઉપર 20 કલાકે પહોંચે છે, તથા ટ્રેન નંબર 12655 અમદાવાદ ચેન્નઈ સેન્ટ્રલ નવજીવન એક્સપ્રેસ, જે અમદાવાદ સ્ટેશનથી 21:25 કલાકે ઉપડે છે. જે યાત્રાની જોધપુર સાબરમતી એક્સપ્રેસથી આવી અને નવજીવન એક્સપ્રેસથી ચેન્નાઈ જાય તે યાત્રીઓ નવજીવન એક્સપ્રેસ ઉપડવાના સમયથી પહેલા સરળતાથી પહોંચી શકે તેટલા માટે રેલવે પ્રશાસન દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી બંને ટ્રેનો વચ્ચે કનેક્ટિંગ બસો શરૂ કરવામાં આવી છે. યાત્રાળુઓને સરળ અને સસ્તી યાત્રા મળી રહે તે પગલું યાત્રીઓ માટે ઓટો રિક્ષા ચાલકો દ્વારા લેવામાં આવતા મનમરજીના ભાડાથી રાહત આપશે. આની સાથે જ વટવા સ્ટેશન ઉપર ટર્મિનેટ થનારી તમામ ટ્રેનોના સમય પણ વિવિધ મુકામ માટે બસ સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. આ સેવાથી યાત્રીઓને વટવા સ્ટેશનથી પોતાના મુકામ સુધી જવામાં સુવિધા મળશે.